હેલો ફ્રેન્ડ્સ, Ashashakti Rasoiમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ એકદમ પરંપરાગત ટ્રેડિશનલ એવું ગુંદા કેરીનું ખાટું અથાણું. ફર્સ્ટ આપણે કેરી અને ગુંદાને ધોઈને સાફ કરી લેશું. અહીં આપણે કાચી કેરી 1.5 કિલો અને ગુંદા 2 કિલો લીધા છે. કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. ગુંદાને પણ દસ્તા વડે ઉપરનું મુખ હોય, જે ડીટિયા કહેવાય, તેને કાઢી લેશું. બધા ગુંદાને આપણે ડીટિયા કાઢીને મીઠામાં મિક્સ કરી લેશું. એક મોટા વાસણમાં 2 કપ મીઠું અને 1 કપ જેવું હળદર લઈ લીધું છે. હવે હળદર અને મીઠું મિક્સ કરીને એક કાચની બરણીમાં નીચે તળિયામાં મીઠું હળદર સ્પ્રેડ કરી દેશું. હવે આપણે કાપેલી કેરી તેને મીઠા હળદરમાં મિક્સ કરી લેવાની છે. પહેલાં થોડી કેરી એડ કરશું, મીઠું હળદર કોટિંગ થાય તેવું મિક્સ કરવાનું. હવે પછી કેરી બરણીમાં એડ કરશું. હવે ગુંદાને પણ મીઠા હળદરમાં મિક્સ કરીને એકદમ બરાબર મિક્સ કરીને બરણીમાં ગુંદા બધા ભરી લેશું. પછી કાચી કેરી પણ મિક્સ કરીને બરણીમાં ભરી લેશું. ઉપરથી થોડું મીઠું અને હળદર સ્પ્રેડ કરશું. હવે બરણી બરાબર સાફ કરીને કોટનના કપડાં વડે બાંધી લેશું. હવે 200 ગ્રામ તેલ મેં ગેસ ઉપર ચડાવી દીધું છે. હવે આપણે એક વાસણમાં 200 ગ્રામ મેથીના કુરિયા, 200 ગ્રામ રાઈના કુરિયા, આખા ધાણા 100 ગ્રામ જેવા મેં લીધા છે, 150 ગ્રામ જેવા ધાણાના કુરિયા લીધા છે, 50 ગ્રામ આખા મરી બી એડ કર્યા છે. હવે મેં અહીં વરિયાળી 50 ગ્રામ લીધી છે, તેને બી આમાં એડ કરશું. વચ્ચે થોડી જગ્યા કરીને 3 ચમચી હિંગ લેવાની છે. મેં અહીં રામદેવ હિંગ લીધી છે, તમે કોઈ બી હિંગ લઈ શકો છો. હવે આપણે ગરમ તેલ પહેલાં હિંગ ઉપર એડ કરશું અને પછી બધા મસાલામાં એડ કરશું. પછી તરત જ ઢાંકણું ઢાંકી દેશું, જેથી કરીને તેની સુગંધ તેમાં રહી જાય.
થોડીવાર પછી એક ચમચ દ્વારા બધો મસાલો અને તેલ મિક્સ કરી દેવું. થોડું તેલ ઓછું લાગે છે એટલા માટે મેં તેલ 1 કપ જેવું તેલ એડ કર્યું છે. હવે મસાલો એકદમ ઠંડો થવા દેશું. ઠંડો થઈ જાય એટલે તેમાં લાલ મરચું અને હળદર આપણે મિક્સ કરીને ઢાંકી લેશું. હવે બીજા દિવસે સવારે આપણે જે હળદર મીઠામાં મિક્સ કરેલા ગુંદા અને કેરી એક વાસણમાં ચાળણીમાં લઈ લેશું. આનું જે ખાટું પાણી છે તેને તમે સ્ટોર પણ કરી શકો છો. કેરી આપણે એક સ્વચ્છ કોટન કપડામાં સૂકવી લેશું અને ગુંદાને આપણે નાઈફની મદદથી બધા જ બીજ કાઢી લેશું. ગુંદા બી સાથે મેં ડ્રાય થવા રાખી દીધા છે. ગુંદા અને કેરી મેં કોટનના સાફ કપડામાં સૂકવી લીધા છે. ગુંદા આવી રીતે ખુલ્લા મુખ રહે એવી રીતે આપણે સૂકવવાના રહેશે અને કેરી બી આવી રીતે મેં સૂકવી લીધી છે. હવે તમે જોઈ શકો છો, આપણા મસાલામાં સરસ કલર આવી ગયો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે 2 કપ જેવું મીઠું એડ કરવાનું રહેશે. સ્વાદ અનુસાર મીઠું લઈ શકો છો. હવે કાચની બરણીમાં મેં 2 ચમચા જેવું મસાલો મેં સ્પ્રેડ કર્યો છે. નીચે તળિયામાં મેં મસાલો ફેલાવી દીધો છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે 2 ચમચા જેવું મેં કેરીમાં મસાલો એડ કર્યો છે. 2 ચમચા જેવું લીધું છે. હવે કેરીને બી એકદમ બરોબર મિક્સ કરીને આપણે કેરી બરણીમાં ભરી લેશું. પહેલાં થોડીક જ કેરી મસાલાવાળી આપણે એડ કરી છે અને હવે આપણે ગુંદામાં મસાલો સરસ રીતે ભરશું. આંગળીની મદદથી દબાવીને આપણે મસાલો અંદર સુધી ભરાય તેવી રીતે આપણે ગુંદા ભરવાના રહેશે.
બધા ગુંદા ભરાઈ ગયા છે, તેને પણ બરણીમાં આપણે એડ કરી લેશું, ભરી લેશું. હવે જે કેરી એક્સ્ટ્રા આપણે બચી ગઈ છે તે એક એક્સ્ટ્રા કેરીમાં બી મસાલો મિક્સ કરીને બધી કેરી બરણીમાં આપણે એડ કરી લેશું. જે એક્સ્ટ્રા મસાલો છે એ મસાલો પણ આપણે અંદર બરણીમાં એડ કરી દઈશું. હવે આ બરણી સાફ કપડાં, કોટનના કપડાથી બાંધીને એક સારી જગ્યાએ રાખી દઈશું. હવે એક તપેલીમાં મેં 1.5 કિલો જેવું તેલ લીધું છે. તેને ફૂલ ગરમ કરવાનું છે. પછી તેલ ઠંડુ કરીને જ અથાણામાં મિક્સ કરશું, એડ કરશું. તેલ અથાણાથી થોડું ઉપર આવે, જે એક આંગળી જેટલું તેલ ઉપર આવે એવી રીતે એડ કરવાનું રહેશે. ગુંદા કેરીનું અથાણું રેડી થઈ ગયું છે. તમે બીજા ત્રીજા દિવસે આ અથાણું તમે લઈ શકો છો. તમે રોટલી, ભાખરી, રોટલા, થેપલા સાથે એન્જોય કરી શકો છો. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.